જય શ્રી કૃષ્ણ મિત્રો આજે શારદીય નવરાત્રિનો ચોથો દિવસ છે આજે સાંભળશું માતા દુર્ગાના ચોથા સ્વરૂપ મા કુશમાંડાની કથા અને તેનું ફળ સ્વરૂપ સાથે સાંભળશું દુર્ગા બત્રીસી નામમાળા જે આજે સાંભળવાનો મહિમા છે મિત્રો નવરાત્રિનું ચોથું નોરતું મા કુશમાંડાને સમર્પિત છે નવરાત્રીના ચોથા નોરતે માતા દુર્ગાના ચોથા સ્વરૂપ માં કુષ્માંડાની પૂજા કરાય છે મા કુષ્માંડાનો એક અર્થ કુષ્માંડ એટલે કે ગર્ભ ધારણ કરતી ગર્ભવતી એવો પણ થાય છે આથી ગર્ભ ધારણ કરવાની ઈચ્છા કરનાર સ્ત્રી જો આજે મા કુષ્માંડાની પૂજા પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરે તો માની કૃપાથી તેને અવશ્ય ગર્ભ ધારણ થશે કારણ કે મા કુષ્માંડાને સૃષ્ટિની સર્જક કહેવામાં આવે છે તેમની સાત ભૂજાઓ છે જેમાં કમંડળ ધનુષ્ય બાણ કમળનું ફૂલ કળશ ચક્ર અને ગદા છે બીજી તરફ એના આઠમાં હાથમાં એવી માળા છે કે જે બધી જ સિદ્ધિઓ અને નવા ભંડોળ આપે છે એવું કહેવાય છે કે જે લોકો સંતાન ઈચ્છે છે તેમણે મા કુષ્માંડાની પૂજા અવશ્ય કરવી જોઈએ માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી ભક્તોના તમામ રોગો અને દુઃખનો નાશ થાય છે માતા કુષ્માંડાને નારંગી રંગ ખૂબ જ પ્રિય છે આથી માતા કુષ્માંડાની પૂજા નારંગી રંગના કપડાં પહેરીને કરવી જોઈએ માતા કુષ્માંડાની પૂજામાં તેમને લવિંગ એલચી વરિયાળી કુમડા એટલે કે પેઠા અર્પિત કરવો સાથે માતાને કુમકુમ મોલી અક્ષત અર્પણ કરવા માની પૂજા કરતા સમયે ઓમ બુમ બંધાય નમઃ આ મંત્રનો જપ કરવો એવું કહેવાય છે કે આ દિવસે બુધના મંત્રનો જપ કરવાથી બુધ દેવીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે આ સિવાય ઓમ કુષ્માંડાએ નમઃ આ મંત્રનો એકસો વાર જપ કરવો આ સાથે જ સિંધિ કુંજિકા સ્તોત્રનો પણ પાઠ કરવો આજના દિવસે મા કુષ્માંડાને નૈવેદ્યમાં માલ ભોગ ધરાવો એવું કહેવાય છે કે નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાને માલ ભોગ ધરાવવાથી બુદ્ધિનો વિકાસ વિકાસ થાય થાય છે છે તેની સાથે નિર્ણય લેવાની ક્ષમતા પણ માતા કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પરેશાની દૂર થાય છે અને સાથે ધન સંબંધિત સમસ્યા હોય તો તે દૂર થાય છે કુષ્માંડા કુષ્માંડાને ધીમા હળવા હાસ્યને કારણે કુષ્માંડાનું હુલામનું નામ આપવામાં આવ્યું છે જેણે ઈંડા બ્રહ્માંડની રચના કરી જ્યારે કોઈ સર્જન નહોતું થયું ત્યારે ચારે બાજુ અંધકાર હતો ત્યારે આ દેવીએ પોતાના ઈશ્વરીય રમૂજથી સૃષ્ટિની રચના કરી હતી તેથી જ તેને આદિ સ્વરૂપ અથવા બ્રહ્માંડની આદિ શક્તિ કહેવામાં આવે છે મા કુષ્માંડાનું વાહન સિંહ છે તેનો વાસ વિશ્વમાં સૂર્યમંડળની અંદર છે સૂર્યની દુનિયામાં રહેવાની શક્તિ ફક્ત આમાં જ છે તેથી જ તેના શરીરનું તેજ અને તેજ સૂર્ય જેવું તેજ છે દસ દિશાઓ તેના પોતાના તેજથી પ્રકાશિત છે તેમનું તેજ બ્રહ્માંડના તમામ પદાર્થો અને જીવોમાં વ્યાપ્ત છે આમ નવરાત્રિના ચોથા દિવસે શાંત અને શુદ્ધ હૃદયથી મા કુષ્માંડાની પૂજા કરવાથી ભક્તોના રોગ અને દુઃખનો નાશ થાય છે તેને આયુષ્ય કીર્તિ બળ આરોગ્ય અને સંતાન પ્રાપ્તિ થાય છે આ દેવી અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે જે સાચા હૃદયથી પૂજા કરે છે તે પરમપદને સરળતાથી પ્રાપ્ત કરે છે વિધિ વિધાનથી પૂજા કર્યા પછી ભક્ત થોડાક જ સમયમાં કૃપાની સૂક્ષ્મ ભાવનાનો અનુભવ કરવા લાગે છે આ દેવી તેને બીમારીઓ અને રોગોથી મુક્ત કરે છે તેને સુખ સમૃદ્ધિ અને પ્રગતિ આપે છે મિત્રો કથા અને તેની ફળશ્રુતિનું વર્ણન હવે દુર્ગા માળા બોલો નવ દુર્ગાની એક સમયની વાત છે બ્રહ્મા વગેરે દેવતાઓએ પુષ્પો વગેરે વિવિધ ઉપચારોથી મહેશ્વરી દુર્ગાનું પૂજન કર્યું એનાથી પ્રસન્ન થઈને દુર્ગતિને નાશ કરનારા દેવી દુર્ગાએ કહ્યું હે દેવતાઓ તમારા પૂજનથી હું સંતુષ્ટ છું તમારી જે ઈચ્છા હોય તે માંગો હું તમને દુર્લભમાં વસ્તુ પણ આપીશ દુર્ગા દેવીનું આ વચન સાંભળીને દેવતાઓએ કહ્યું હે દેવી જે ત્રણેય હતો તે અમારા શત્રુ મહિષાસુરને તમે મારી નાખ્યો એનાથી સમગ્ર જગત સ્વસ્થ અને નિર્ભય થઈ ગયું છે તમારી જ કૃપાથી અમને પોતપોતાના પદ ફરીથી પાછા મળી ગયા છે તમે ભક્તો માટે કલ્પવૃક્ષ છો અમે તમારા શરણમાં આવ્યા છીએ તેથી હવે અમારા મનમાં કશું પણ મેળવવાની અભિલાષા બાકી રહી નથી અમને સર્વ કાંઈ મળી ગયું છે તેમ છતાં તમારી આજ્ઞા છે તેથી અમે જગતના રક્ષણ માટે તમને કશુંક પૂછવા ઈચ્છીએ છીએ હે મહેશ્વરી એવો કયો ઉપાય છે કે જેનાથી સત્વરે પ્રસન્ન થઈને તમે સંકટમાં આવી પડેલા જીવનું રક્ષણ કરો છો હે દેવેશ્વરી આ વાત સર્વથા ગોપનીય હોય તો પણ અમને અવશ્ય બતાવો દેવતાઓએ આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે દયામય દુર્ગા દેવીએ કહ્યું હે દેવો સાંભળો આ રહસ્ય અત્યંત ગોપનીય અને દુર્લભ છે મારા બત્રીસ નામોની માળા બધા પ્રકારની આપત્તિઓનો નાશ કરનારી છે ત્રણેય લોકમાં આના જેવી અન્ય કોઈ સ્તુતિ નથી આ રહસ્ય રૂપ છે આને હું કહી બતાવું છું તે તમે સાંભળો મારા બત્રીસ જપ માળા આ પ્રમાણે છે દુર્ગા

દુર્ગ ભાસીની દુર્ગ મોહા દુર્ગ મગા દુર્ગ માર્થ સ્વરુપીની મનુષ્ય મુજદ દુર્ગાની આ નામ માળાનો પાઠ કરે છે તે બધા જ પ્રકારના ભયમાંથી મુક્ત થઈ જશે એમાં સંદેહ નથી જે કોઈ મનુષ્ય શત્રુઓથી ત્રસ્ત હોય અથવા બંધનમાં પડેલો હોય તે આ બત્રીસ નામોના પાઠ માત્રથી જ સંકટમાંથી છુટકારો મેળવી લઈ છે એમાં લેશ માત્ર પણ સંદેહને સ્થાન નથી જો રાજા ક્રોધે ભરાઈને વધ કરવાનો કે કોઈ કઠોર સજા કરવાનો આદેશ આપે અથવા મનુષ્ય યુદ્ધમાં શત્રુઓથી ઘેરાઈ જાય કે જંગલમાં વાઘ સિંહ વગેરે હિંસક પ્રાણીઓના સકંજામાં ફસાઈ જાય તો ત્યારે આ બત્રીસ નામોનો એકસો વાર પાઠ કરવા માત્રથી તે સમસ્ત ભયોમાંથી મુક્ત થઈ જાય છે વિપત્તિની વેળાએ આના જેવો ભયનો નાશ કરનારો અન્ય કોઈ ઉપાય નથી હે દેવો આ નામ માળાનો પાઠ કરનારા મનુષ્યોની ક્યારેય કોઈ હાનિ થતી નથી અભક્ત અને શઠ મનુષ્યને આનો ઉપદેશ આપવો જોઈએ નહીં જે મનુષ્ય ભારે વિપત્તિમાં આવી પડવા છતાં પણ આ નામાવલીનો હજાર દસ હજાર કે લાખ વાર જપ કરે છે પોતે કરે છે અથવા તો બ્રાહ્મણો પાસે કરાવે છે તે બધા જ પ્રકારની આપત્તિઓમાંથી મુક્ત થઈ જાય છે

ઢાલ અને મદગર ધારણ કરાવવા મૂર્તિના મસ્તક પર ચંદ્રમાનું ચિહ્ન હોય તેને ત્રણ નેત્રો હોય તેને લાલ વસ્ત્ર પહેરવામાં આવ્યું હોય તે સિંહની કાંથ પર સ્વાર હોય અને શૂળથી મહિષાસુરનો વધ કરતી હોય આ પ્રકારની મૂર્તિ બનાવીને અનેક પ્રકારની સામગ્રીઓ વડે મારું ભક્તિપૂર્વક પૂજન કરવું મારા આ નામોના ઉચ્ચારણ સાથે લાલ કરેણના ફૂલ ચઢાવતા ચઢાવતા સો વાર પૂજા કરવી અને મંત્રોનો જપ કરતા કરતા પૂવાથી હવન કરવો જાત જાતના ઉત્તમ પદાર્થોનો ભોગ લગાવવો આ પ્રમાણે કરવાથી મનુષ્ય અસાધ્ય કાર્યને પણ સિદ્ધ કરી લે છે જે મનુષ્ય દરરોજ મારી ભક્તિ કરે છે તે ક્યારેય વિપત્તિમાં આવી પડતો નથી દેવતાઓને આવું કહીને જગદંબા ત્યાં જ અત્ય ધ્યાન થઈ ગયા દુર્ગાજીનું આ ઉપ્યાખ્યાન જે સાંભળે છે તેના પર કોઈ વિપત્તિ આવતી નથી બોલો નવ દુર્ગાની જય તો મિત્રો આ હતી દુર્ગા બત્રીસી ના માળા જેને દુર્ગા દેવીના બત્રીસ નામ મંત્ર પણ કહેવાય છે મા દુર્ગાના અતિ પવિત્ર પાવનકારી આ બત્રીસ નામ જે સાંભળવા માત્રથી જ જીવનમાં સર્વે કષ્ટો શત્રુ બાધા બંધનોમાંથી મુક્તિ મળે છે મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે જ્યારે પણ કોઈ મનુષ્ય શત્રુઓથી પીડાતો હોય બંધનમાં પડેલો હોય ત્યારે આ બત્રીસ નામનો પાઠ કરવામાં આવે તો સર્વે સંકટોમાંથી મુક્તિ મળે છે તેમાં લેશ માત્ર પણ સંદેહ નથી ગમે તેવી મોટી વિપત્તિ હોય વાઘ સિંહ જંગલી પશુઓથી ભય હોય ત્યારે પણ માં ભગવતીના આ બત્રીસ નામનો પાઠ કરવામાં આવે તો ચમત્કારિક રીતે બચાવ થાય છે માં ભગવતીના આ ચમત્કારિક બત્રીસ નામનો જપ કરીને મનુષ્ય દરેક કાર્ય સિદ્ધ કરી શકે છે આવો મહિમા છે માં દુર્ગા બત્રીસી નામ માળાનો જે પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા ભગવતી જય મા દુર્ગા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકોન પ્રેસ કરી દેજો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ